પ્રતિમા વિસર્જન બાદ તળાવની આસપાસનો વિસ્તાર સાફ રાખવા અને પૂજા સામગ્રીનો યોગ્ય નિકાલ કરવા માટે સૂચના આપવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ શપથ ગ્રહણ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવીને સ્વચ્છતા અભિયાનને વેગ મળશે આ પ્રકારના શપથ લેવડાવવા પાછળનો હેતુ નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારીની ભાવના કેળવવાનો છે મહાનગરપાલિકાના અધિકારીઓએ આશા વ્યક્ત કરી કે આ પહેલથી ગણેશ વિસર્જનના પવિત્ર કાર્યને સ્વચ્છતા સાથે જોડી શકાય છે જેનાથી ભવિષ્યમાં આવા ઉત્સવો વધુ પર્યાવરણ મૈત્રી

कंदरयू का सीमो योग करेंगे इननकातिना मशीन वाटर बनावानी वीनाका वाटर बनावानी महीने में संवार पहली संवार भूधारागर ने सोसाइटी ने करी भूधारागर ने महाराज साहित्य सर्कल का हिस्सा बनावा माग नगर आवी बस सहित बस सहित बस राष्ट्रीय बस राष्ट्रीय